DNTV, a leading local news channel of Vadodara.
કલેકટર કચેરી ખાતે ઓર્ગેનિક શાકભાજીનું સીધું વેચાણ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે ખેડૂતોને ગ્રાહકોનો સારો એવો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ખેતીની વાત કરીએ ત્યારે ખેતરમાં દવા, પાણી, ખાતરની સાથે કિસાનોની મહેનત પણ ગણવામાં આવતી હોય છે. કિસાનો આત્મનિર્ભર બને તે માટે વિવિધ જોગવાઈઓ શરૂ થઈ છે. ખેડૂતો હવે પોતાનો માલ કે ઉપજને વેચવા સીધા માર્કેટ પહોંચે છે, જેને કારણે ખેડૂતોને સાથે જ ખરીદી કરતા લોકોને લાભ મળે છે. અંજારની જેમ હવે વડોદરા જિલ્લા કલેકટર કચેરી ખાતે શાકભાજીનું વેચાણ જાન્યુઆરી મહિનામાં શરૂ કરવામાં આવ્યું હતું. આત્મા પ્રોજેક્ટ વડોદરા દ્વારા કિસાનો માટે સુધરાઈ સાથે સંકલન સાધીને કૃષિ પોષક વ્યવસ્થા ઊભી કરી છે. દર સોમવારે ખેડૂતો દ્વારા સીધું વેચાણ થાય છે. સ્વચ્છ, શુદ્ધ, સાત્વિક વસ્તુઓ મળતા લોકોની ભીડ પણ ધીમે ધીમે વધતી દેખાઈ રહી છે. અહીં દર સોમવાર અને ગુરુવારે સવારે 11થી 4 વાગ્યા દરમિયાન શુદ્ધ સાત્વિક ફળો, શાકભાજી, અનાજનું વેચાણ થઈ રહ્યું છે, જેનો શહેરીજનોએ સારો પ્રતિસાદ આપી આવકાર આપ્યો છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા ગ્રાહકોને શાકભાજી, કઠોળ અને અનાજનું સીધું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે શહેર જિલ્લા કલેકટર કચેરી ખાતે આવનાર લોકો અને કચેરીમાં કામ કરતા લોકોનો સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે.
આજે અમે કલેક્ટર ઓફિસે પ્રાકૃતિક ખેતીનું વેચાણ વ્યવસ્થા માટે અમને જગ્યા મળી છે, તો અમે બધા ખેડૂતો, વડોદરાના ખેડૂતો, પ્રાકૃતિક કરતા ખેડૂતો ખેત પેદાશો લઈને આવ્યા છે. અહીંયા અમે સવારે 10 વાગ્યાથી લઈ અને સાંજના 5 વાગ્યા સુધી બેસીએ છીએ, તો બધા સાહેબો અને બધા જે આવે છે એ સારી ખરીદી કરે છે. અમારી પાસે મીઠા બોર છે, જામફળ છે, બધા શાકભાજી છે, પછી અથાણાં છે, રેડી ટુ ઈટ છે, મિલેટ્સ છે, એટલે બધી વસ્તુ થોડી થોડી અમે લઈને આવ્યા છે. અને તમને વિનંતી છે કે તમે બધા બી આવો અને અમને સારો એવો રિસ્પોન્સ મળે છે.
કયા પ્રકારની શાકભાજી છે, શું કહેવું?
આ બધી પ્રાકૃતિક શાકભાજી છે, હજી જેવી કે દૂધી છે, બ્રોકલી છે, ફુલેવર છે, પછી બોર છે, પછી ભાજીઓ છે, પાલક છે, દૂધી છે, બધું જેટલું અમારા પાસે અવેલેબલ છે બધું ખાસું બધું લઈને આવ્યા છે.